Hey guys, welcome back to Pallu Jallu vlogs. Good morning, Har Har Mahadev, જય શ્રી રામ. ફરીથી નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, આજે જવાનું છે આપણે ચોટીલા. તો આજે છે શીતળા સાતમ અને ઇન્ડિપેન્ડન્સ ડે છે. તો આપણે સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક હાર્દિક શુભકામના. આપણને આઝાદી મળી ને એના 79 વર્ષ, સોરી, જે કંઈ 79મો સ્વાતંત્ર્ય દિવસ આપણે ઉજવ્યો, આજે સેલિબ્રેટ કર્યો, એ સેલિબ્રેટ કરી અને આપણે આવી ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે ચોટીલા. તો હાલો, આજે ટુ વ્હીલ નહીં જવાનું, આજે ફોર વ્હીલ લઈને જવાનું છે. તો હાલો, બને રહેજો બ્લોગમાં. ગાઈસ, જો આપણે ફાઇનલી છે ને ચોટીલા નીકળી ગયા છીએ. જો રોડે ચડી ગયા છીએ આપણે, જેનું ખૂટો છે આગળ ને આપણી ગાડી જાય છે મસ્ત. જો જો આગળ હેલા જાય છે હસમુખભાઈ, હેલા હેલા જાય છે. બે ફોર વ્હીલ છે ને ભરચક ભરાઈને હેલી જાય છે. જો ગાઈસ, જો છે ને હું અને જીત નીકળી ગયા હી બે ચોટીલા.
કેટલો મસ્ત ફોટો.
જો બરોબર, કાર્તિક એમ કે બરોબર એમ, એને છે ને કેમેરામાં આવતા શરમ આવે. તો ગાઈસ, હવે આપણે ફાઇનલી નીકળી ગયા. એમાં થોડીક જ વારમાં આપણે પડધરી પહોંચવા આવશું.
ક્રિકેટ ગ્રાઉન્ડ જો.
પડધરી પહોંચી અને તમને કહેશું, બરોબર છે ને? આપણે ચોટીલા પહોંચી ગયા અને પ્રસાદ લઈ લીધો. ફૂલ ટ્રાફિક છે, વાં જઈએ અને ખબર પડે.
જોરદાર ટ્રાફિક છે.
હા, ખરે મધાને આપણે ડુંગર ચડશું પહેલી વખત. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં.
ટ્રાફિક જોઈ લ્યો સાતમનો. માણસ માણસ માણસ. આજે પલ્લુ ચુંદડી લઈ લીધી છે, હવે ઓઢે છે ભાઈ. હા, જોઈ લ્યો ટ્રાફિક જુઓ, ત્યાં દેખાય ત્યાં જ માણસ.
ગાઈસ, જો ફાઇનલી આપણે ચોટીલા પહોંચી ગયા.
જોરદાર ટ્રાફિક છે, પરસે રેપ થઈ ગયા.
<laughs> આજે જીત ચાલુ કર્યું. આજે તો જીત મેન જીતે આમ ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે, તો એ આપણે આમ પરસીવે રેપ જેમ થઈ ગયા. વિચાર કરો આગળ કેટલું થશે ઈ. તો હાલો, બન્યા રહેજો બ્લોગમાં. જો ફાઇનલી આપણે અડધો ડુંગર ચડી ગયા છે. ટ્રાફિક ફૂલ છે અને જો આવી રીતના હેલા રાખે છે. જો મજા આવે છે, ગરમી થાય છે પણ મજા આવે છે. જો આપણે અડધો ડુંગર નહીં, પોણો ડુંગર ચડી ગયા. હવે તો એક ધારીઓ બાકી છે, એક કામ પણ તોય અમે દર્શન તો કરશું. જો ફાઇનલી આપણે ડુંગર ચડી ગયા. હવે ડુંગર ચડી ગયા, હવે આપણે ટૂંક જ સમયમાં માતાજીના દર્શન કરી લેશું અને પછી આપણે જશું પાછા નીચે. તો જોવો ગાઈસ.
જો આપણે ફાઇનલી દર્શન કરી લીધા. ફોટોગ્રાફી તો ન થઈ, કાંઈ વાંધો નહીં, આપણે ઘણી વખત ફોટોગ્રાફી કરી હતી. એટલે જો ફૂલ ક્રાઉડ સાથે આપણે ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા. જો ફાઇનલી છે ને ચોટીલાના ડુંગર હવે ઉતરી ગયા.
તો એટલી બધી થઈ છે કે આ જો પરસેવો બહુ પડે છે.
મારે ચૂની લેવી પડે. સારું, મેં એક ચૂની પરચેસ કરી હતી. આપણે ચૂની લીધી હતી માતાજીના દર્શન કરવા માટે.
બહુ ટ્રાફિક છે ભરપૂર સાતમના હિસાબે.
હા, તો ગાઈસ, કાંઈ નહીં, હવે બીજું તો શું કહેવું તમને, કારણ કે ફૂલ થાકી ગયા, ગરમીના થાકી ગયા. હવે હવા મળે ને એટલે પાછું મસ્ત થઈ જાય, બરોબર ને? તો ગાઈસ, હવે છે ને આપણે નીચે ઉતરી ગયા ને હવે કાંઈ બજાર જવામાં ઈચ્છા છે નહીં. આપણે ગાડીએ જઈને બેસી જવું છે ગાઈસ, એસી ચાલુ કરી અને થોડીક વાર. તો જો હવે કાકાની તો બધા ઉતરી ગયા છે, હવે આપણે ઉતરવાનું છે. તો હાલો, હવે આપણે ફટાફટ ઉતરી જઈએ, રાહ જોતા હશે. જો ફાઇનલી આપણે દર્શન કરી નીચે ઉતરી ગયા. થાક લાગ્યો છે આપણને, પણ કાંઈ વાંધો નહીં, હાલશે. આપણે હવે જઈએ છીએ ક્યાંક આગળ જઈને હવે નાસ્તો પાણી કરશું. જૈનિકનો ફુગો છે, જૈનિક હાટુ આપણે ફુગો લીધો છે, બાકી બીજું તો કાંઈ નથી લીધું. જો મજા આવે છે, થાકી ગયા છે પણ મજા આવે છે. જૈનિત અને ભાઈ જીત બે જો આનંદ લે છે ફુગાનો. જેનો જેનો આવું કી ભાઈ, જો જેનિત ને જીત છે, તડકો લાગી ગયો જેનો. અલે અમારી ચુંદડી ઓઢાડ દે, હાલ ઉભા રહ્યો જેનિત ને. ફાઇનલી આપણે મંદિરે દર્શન કરી લીધા. હવે આપણે પાર્કિંગમાં આવ્યા છીએ ગાડી પાસે. હવે અહીંયા નાસ્તો કરવાનો કંઈક બેન વિચાર છે, જો એ નાસ્તો કરીએ કે શું કરીએ, નકર પછી હવે નાસ્તો રસ્તામાં કરશું. ગાઈસ, જો ફાઇનલી ચોટીલાથી નીકળી તો ગયા, પણ ચોટીલામાં ધોધમાર વરસાદ પડ્યો જાણી હે ને 10 મિનિટમાં તો પાણી પાણી કરી દીધું, 2-3 ઇંચ પડી ગયું એવું લાગે છે. જો વાઇપર જો કેટલી સ્પીડેથી કર્યું છે. આગળ જેનિત બેસી ગયો. જેનિત, જેનિત બધું જોતો આવે, નિરીક્ષણ કરતો આવે. અને આપણે જો રોડ ઉપર ચડી ગયા એ. ગાઈસ, ગુજરાત ગેસે જો પહોંચી ગયા અને ફાઇનલી આપણે રાજકોટ ટુકડા પહોંચી ગયા. અને જો જેની તો મોજમાં આવી ગયો. જેનિત નીંદર કરે છે ને?
હા, જેની ત્યાં નીંદરમાં ઉઠી ગયો છે.
અને જો મસ્ત જેનિત બેઠો છે.
હા, અને હર્ષદ નાકા ગયા છે ગેસ પુરાવા ગાડીમાં.
ઈ કાંઈ ઉપાધિ તમારે તો હોય નહીં જીત.
હા.
તો ગાઈસ, જો જેનિત તમે બેઠા ઈ કા જેનિત આવું કી કરતે તો એક વખત આમાં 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 જો આમાં આમાં આવું કી.
હા હા.
ભાઈ, જો જેનિત આવું કી કીએ છે ભાઈ. તો ગાઈસ, જો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા, મસ્ત મજાનું ફરીને આપણે કુળદેવીના દર્શન કરી. અને ગાઈસ, જો ખૂબ થાયકા તો નથી, પણ ફ્રેશ થઈ ગયા એકદમ નાહી ધોઈને. આપણે કાલે છે જન્માષ્ટમી, કૃષ્ણ જન્માષ્ટમી, ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ છે. તો જન્માષ્ટમીની આ બધાને હાર્દિક હાર્દિક શુભકામના મી એન્ડ my family તરફથી અને Pallu jallu vlogs તરફથી. તો ગાઈસ, કંઈ નહીં, બન્યા રહેજો તો વ્લોગમાં. તો સોરી, રોજે એમ જ બોલાઈ જઈએ છે. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા સુધી. ફરી મળી આવે એક ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાંથી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અને હા, તો આ બધાનું દિલથી thank you કે મારી ચેનલ પર પૂરા 300 ફ્રેન્ડ સબસ્ક્રાઈબ કર્યા એ 300 ને 300 જણાને બધાને દિલથી મારું thank you. અને આવી રીતના તમારો સપોર્ટ કરતા રહેજો તો આપણે જરૂરથી જરૂર આગળ આવીશું. આ ભલે ક્યારેક 3 મિલિયન પણ થશે તમારા બધાના સપોર્ટના લીધે. તો ગાઈસ, આવો નવો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીએ એવા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દો. ફરીથી આપ બધાને કૃષ્ણ જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી રામ, હર હર મહાદેવ. Bye bye, take care.